અગ્નિકાંડ કેસમાં ફાયર ઓફિસર બીજે ઠેબા સામે ફરિયાદ નોંધાઈ શકે છે. અપ્રમાણસર મિલકતને લઈને એસીબી દ્વારા ગુનો નોંધાયો છે. હાલ સમગ્ર મામલે ક્રાઇમ બ્રાન્ચ તપાસ કરી રહી છે. આરોપીઓ સામે પુરાવા મળશે તો ફરિયાદ નોંધાઈ શકે છે. રાજકોટ અગ્નિકાંડ મામલે અત્યારે તપાસનો ધમધમાટ ચાલુ છે, ત્યારે હવે ફાયર ઓફિસરની સામે પણ ફરિયાદ નોંધાઈ શકે છે. અપ્રમાણસર મિલકતને લઈને એસીબી દ્વારા ગુનો નોંધવામાં આવ્યો છે. હાલ સમગ્ર મામલે ક્રાઇમ બ્રાન્ચ આ મામલે પૂરજોશમાં તપાસ કરી રહી છે. આરોપીઓ સામે જો પુરાવા મળશે તો તેમની સામે ફરિયાદ પણ થઈ શકે છે. અગ્નિકાંડ કેસમાં ફાયર ઓફિસર બીજે ઠેબા સામે ફરિયાદ નોંધાઈ શકે છે. અપ્રમાણસર મિલકતને લઈને અત્યારે ગુનો નોંધવામાં આવ્યો છે, પરંતુ જો પુરાવા મળશે તો તેમની સામે ફરિયાદ પણ થઈ શકે છે. સમગ્ર મામલે અત્યારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ ચાલુ છે. આરોપીઓ સામે જો પુરાવા મળશે તો તેમની વિરુદ્ધ પણ ફરિયાદ થઈ શકે છે. વિગતો સાથે સંવાદદાતા ભાવેશ જોડાઈ ગયા છે. ભાવેશ, શું વધુ વિગતો આ મામલે છે? ફાયર ઓફિસર સામે પણ ગુનો નોંધાયો છે.
જી, ખાસ કરીને જિજ્ઞાસા, જે પ્રમાણે જે અગ્નિકાંડ થયો છે રાજકોટમાં, પીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડ થયો હતો અને સત્યાવીસ થી અઠ્યાવીસ જેટલા લોકોના મોત થયા છે, ત્યારે આ મામલે હવે ક્રાઇમ બ્રાન્ચની તપાસ છે તે શરૂ કરવામાં આવી છે, તેજ થઈ છે. સીટ દ્વારા હવે આ મામલે વધુ તપાસ શરૂ કરવામાં આવી છે, ત્યારે હજુ પણ કેટલાક લોકો વિરુદ્ધ છે તે ફરિયાદ નોંધાઈ શકે છે. Deputy chief fire officer B J Theba વિરુદ્ધ એસીબીએ ગઈકાલે જે અપ્રમાણસર મિલકતનો જે ફરિયાદ છે તે નોંધી હતી. ત્યારબાદ હવે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઠેબા પાસે જે કહી શકાય છે કે ઠેબા વિરુદ્ધ જે ફરિયાદ છે તે નોંધાવી શકાય છે, કારણ કે જે પ્રમાણે અગ્નિકાંડ જે બન્યો હતો તેમાં ઠેબા સહિતના જે અધિકારીઓ છે તેમની અટકાયત કરવામાં આવી હતી, પરંતુ હજુ સુધી જે ફાયર ઓફિસર છે બીજે ઠેબા તેમની વિરુદ્ધ મજબૂત પુરાવા હજુ સુધી જે ક્રાઇમ બ્રાન્ચને હાથમાં લાગ્યા નથી, તેના કારણે હજુ પણ ગુનો છે તે નોંધાયો નથી. પરંતુ અપ્રમાણસર મિલકત હોવાના કારણે એસીબીમાં જે ગુનો છે તે નોંધવામાં આવ્યો હતો. જ્યારે આ મામલે બીજે ઠેબાની વધુ પૂછપરછ શરૂ છે અને આગામી દિવસોમાં તેમના વિરુદ્ધ પણ છે તે સીટ દ્વારા ફરિયાદ છે તે નોંધાઈ શકે છે. જી જિજ્ઞાસા.
બિલકુલ ભાવેશ, આભાર જાણકારી આપવા બદલ.